ભાઈ, તમે માનો કે ના માનો, પણ આ વાત બિલકુલ સાચી છે કે સુરતના અજમેરા ફેશનમાં તમને મળી જવાની છે માત્ર સિત્તેર રૂપિયામાં કુર્તી અને એ સિવાય તો એમની ત્યાં અઢળક વેરાયટી છે. તમે આ નીચે ભીડ જોઈને સમજી જ ગયા હશો કે સવારના સાડા નવ વાગે પણ આટલી ભીડ હોય છે અને ત્રણે ત્રણ ફ્લોર પર તમને અલગ અલગ વેરાયટી જોવા મળશે. પણ આજે આપણે વાત કરીશું એમની કુર્તીઝ એન્ડ સૂટના કલેક્શન, જે સિત્તેર રૂપિયાથી લઈને તમને એન્ડ તમારે જ્યાં સુધી જોઈએ ત્યાં સુધીનું કલેક્શન મળી જવાનું છે. સેટ ટુ સેટ માલ લેવાનું હોય છે અને અગર બિઝનેસ શરૂ કરવા માટે તમે સુરત જાઓ છો માલ પરચેઝ કરવા, તો અજમેરા ફેશન ફર્સ્ટ પ્રેફરન્સ રાખવો પડે, કેમ કે એમની ત્યાં કલેક્શનની વેરાયટી ને પ્રાઇસ રેન્જ બધું જ તમને સેટ થઈ જવાનું છે. માત્ર પચીસ હજારથી તમે તમારો બિઝનેસ શરૂ કરી શકો છો અને આ જ કુર્તીઝ જો તમે અમદાવાદમાં લેવા જશો તો તમને નાઇન્ટી નાઇન રૂપીઝમાં પડવાની છે. કુર્તી હોય કે હેવી પ્રીમિયમ સૂટ, સાડી હોય કે લહેંગા, સુરત પરચેઝિંગ હોલસેલ માટે જાઓ એટલે અજમેરા ફેશન જવાનું ભૂલતા નહીં. Do follow for more videos.